જો આપણે ભાખરીનો લોટ લીધો છે લાપસી બનાવવા માટે જાડો. હવે આપણે એમાં મોણ નાખશું. આપણે મોણ નાખ્યું બે પાવડા જેટલું. હવે આપણે બધું એને મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ કરવાનું. જો આ રીતે મુઠ્ઠીયું વળે એ રીતે આપણે મિક્સ કરવાનું. હવે આને પાંચ મિનિટ જેટલું પડ્યું રહેવા દઈશું. હવે આપણે પાણી મૂકશું. જે લોટનું સાલિયું ભર્યું હોય ને એ જ લોટનું પાણીનું માપ ભરવાનું. પાણી ગરમ થાય એટલે એમાં આપણે ગોળ નાખી દઈશું. ગોળ નાખ્યા પછી આપણે વેલણથી એને મિક્સ કરશું બધું. ગોળ બધો આપણો ગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું. હવે એમાં આપણે તેલ નાખશું, મિક્સ કરશું. હવે હવે આને આપણે ઘડીક પકવા દઈશું. આપણું પાણી પાકી ગયું છે. હવે આપણે હવે એમાં લોટ નાખી દઈશું, જે મોણવાળો લોટ હતો ને તે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. પાણી આખું આપણે લોટથી કવર કરી લેવાનું છે. હવે આપણે વેલણથી લોટની અંદર આપણે કાણા પાડી દઈશું એટલે પાણી આપણું બધું ત્યાંથી લોટ લાપસી ચડે. હવે આપણે એને ઢાંકી દઈશું. પાંચ મિનિટ પછી આપણે જોયું તો લાપસી ચડી ગઈ હતી. હવે આપણે એને મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે ઘી નાખશું. ઘી નાખ્યા પછી આપણે બધું મિક્સ કરશું. આપણી લાપસી થઈ છે મસ્ત લચકાદાર.
હવે આપણે એને કપડાં વડે કવર કરીને બે ત્રણ મિનિટ આપણે એને રેસ્ટ આપશું. હવે આપણે સર્વ કરી લઈશું. તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.